નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujaratમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું, તમે લોકો Kirti Patel અને Chirag ઝાલાને તો જાણતા જ હશો. ત્યારે મિત્રો, Chirag ઝાલા અને Kirti Patel વચ્ચે વિવાદ થયો હતો, કારણ કે વિવાદનું મૂળ કારણ એવું હતું કે ઋષિ ભારતી બાપુનો જે સરખેજ આશ્રમનો વિવાદ હતો, તેમાં Chirag ઝાલા દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી કે ભાઈ, Kirti Patel દ્વારા જે પણ ખુલાસા કરવામાં આવ્યા તે રોંગ છે અને ઋષિ ભારતી બાપુના સમર્થનમાં Chirag ઝાલા દ્વારા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું. ત્યાર પછી મિત્રો, Kirti Patel દ્વારા આનો વળતો જવાબ આપવામાં આવ્યો. આ રીતે Kirti Patel અને Chirag ઝાલા વચ્ચે વિવાદ થયો. ત્યારે મિત્રો, ફરી એકવાર આ વિવાદમાં Chirag ઝાલા મેદાને આવ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે Chirag ઝાલા દ્વારા સુરત ખાતે કામરેજ પોલીસ સ્ટેશનમાં એક અરજી દાખલ કરવામાં આવી છે અને આ અરજીમાં Kirti Patel વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, Kirti Patel વિરુદ્ધ એક સોશિયલ મીડિયામાં મને બદનામ કરવાનો વારંવાર પ્રયાસ કરી રહ્યો હોય તેવો આરોપ સાથે અરજી કરતા Chirag ઝાલા અને કોળી સમાજના ઘણા બધા સમાજના યુવાનો, આગેવાનો શું કહી રહ્યા છે તે પણ આપણે એકવાર સાંભળીએ.
Kirti Patel કલમ સિત્તેર મુજબ વોન્ટેડ જાહેર છે. હું એટલે ગુજરાતની કોઈ બી પોલીસ હોય એની ધરપકડ કરી શકે. આ દરરોજ રાતે આવે અને વીડિયો વાયરલ કરે, દરરોજ રાતે આવે અને વીડિયો વાયરલ કરે. તો ઓલરેડી આ પોલીસને તમાચો મારે છે, આપણે નથી મારતી. કોને મારે? તો ખરેખર આ પોલીસને Kirti Patel એમ કહે છે કે તમારાથી કાંઈ ન થાય. શું કે? અને દરરોજ એક વીડિયો અપલોડ થાય, આવું સાથી ઠોકીને વીડિયો અપલોડ કરે છે. સમજાય ગયું? આજે કોઈ સમાજના આગેવાનો આવે અને જો આ ફરિયાદ દાખલ ન થતી હોય તો સામાન્ય નાગરિકની શું કઈ હાલત થતી હશે? સમજો? બરાબર? કાયદો એમ કહે છે કે આ આવે એટલે ફરિયાદ દાખલ થવી જોઈએ. આજે આપણે બે કલાક ત્યાં બેઠા છીએ, આપણી ફરિયાદ દાખલ થાય તો ગુનેગાર ખરેખર અહીંયાના જે અધિકારીઓ છે ને એ બને છે. પેલા આપણી ફરિયાદ ન લઈને તો ગુનેગાર આ બધા બને છે. એટલે કોઈને પણ છોડવામાં આવશે નહીં. આપણે કોઈ હારે પર્સનલ દુશ્મની નથી. આપણે સંવિધાનમાં માનીએ છીએ, આપણે કાયદામાં માનીએ છીએ. કાયદા વિરુદ્ધની એક પણ પ્રવૃત્તિ આપણે કરવાની નથી. પણ જે કાયદા વિરુદ્ધ જશે, આપણા ટેક્સના પૈસા પગાર મળે છે. જો આપણા ટેક્સના પગાર પૈસા મળતા હોય તો કોઈ બી ગવર્મેન્ટ સર્વન્ટ પ્રજાના નોકર છે, બરાબર? કોઈ બાપ બનવાની કોશિશ કરવાની નથી.
કાયદેસર જે થતું હશે તે કરવું. આજે પોલીસનું કામ છે શાંતિ, સુરક્ષા અને સલામતી આપવાનું. તો આજે આપણે સલામતી તો છે નહીં. વોન્ટેડ વ્યક્તિ જાહેરમાં વિડીયો બનાવે છે અને આપણી ફરિયાદ નથી લેવામાં આવતી, તો આનાથી બીજું શું હોઈ શકે? હું તો એમ કહું કે આ રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ આ વિડીયો જોઈને તો એને પણ છે ને શરમ આવી જોઈએ, શરમ.
પોલીસની મિલી ભગત છે ભાઈ આમાં.
તો મિત્રો, વિડીયો જોયો ને આ હતા Chirag ઝાલા. તો Chirag ઝાલા દ્વારા Kirti Patel વિરુદ્ધ અરજી કરવામાં આવી છે કામરેજ પોલીસ સ્ટેશનમાં. ત્યારે મિત્રો, Kirti Patel એક વોન્ટેડ છે તેવો પણ આરોપ Chirag ઝાલા દ્વારા Kirti Patel ઉપર લગાડવામાં આવી રહ્યો છે. તો મિત્રો, Kirti Patel અને Chirag ઝાલા દ્વારા વચ્ચે જે પણ વિવાદ હતો તે વિવાદને લઈ અને Chirag ઝાલા દ્વારા હાલ Kirti પટેલના વિરુદ્ધમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ એટલે કે અરજી દાખલ કરવામાં આવી છે. તો હવે જે આ ઋષિ ભારતી બાપુ અને હરિહરાનંદ બાપુનો વિવાદ હવે પોલીસ સ્ટેશને પહોંચ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો, હવે આ વિવાદ વિશે, Kirti પટેલના વિવાદ વિશે અને Chirag ઝાલાની પોલીસ અરજી વિશે તમારે શું કહેવાનું થાય છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા સાથે, નવા અહેવાલ સાથે. આપણી ચેનલમાં નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય હિન્દ, વંદે માતરમ.